કપાસ બજારમાં ધીમે ધીમે આવી હવા ફેલાઈ રહી છે, જેની આપણે વચ્ચે વિડીયોમાં વાત કરશું. આજે તારીખ 20/2/2026ના રોજ ઘણી બધી મહત્ત્વની અપડેટ માર્કેટમાં આવી છે, જે ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી ઉપયોગી થશે. પરંતુ તેની છણાવટ આપણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ જોઈ લઈએ, ત્યાર પછી કપાસ બજારમાં કેવી હલચલ ચાલી રહી છે અને આવનારા સમયમાં કેવી કેવી પોઝિશનો આકાર લેવાની છે તેની વિગતવાર માહિતી આપણે વિડીયોમાં આપવાનો પ્રયાસ કરવાના છીએ. તો આજે તારીખ 20/2/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: માણાવદર 1670, વડાલી 1651, બાબરા 1640, બોટાદ 1638, અમરેલી 1620, માણસા 1608, જસદણ 1580, રાજકોટ 1592, હળવદ 1618, મોરબી 1575, ખાંભા 1475, ધ્રોલ 1514, જામજોધપુર 1570, જેતપુર 1601, કાલાવડ 1550, સાવરકુંડલા 1600, ઉનાવા 1601, વિસનગર 1625, સિદ્ધપુર 1451, કડી 1551, હિંમતનગર 1570, વાંકાનેર 1530, જામનગર 1550, ગોંડલ 1556, અંજાર 1500, માણસા 1608, જસદણ 1580. ખેડૂત મિત્રો, રાજકોટ ખાતે કપાસની આવકમાં મોટો ઘટાડો આજે જોવા મળેલો છે. અંદાજે 6000 મણ જેટલી આવક રાજકોટ ખાતે કપાસની થઈ ગઈ છે. માણાવદર ખાતે કપાસિયાના 20 કિલોના ભાવ 810થી 825 સુધી જોવા મળ્યા છે. અત્યારે 5 વાગ્યે અને 24 મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.61 જેટલો વધીને 62.54 સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2026નો વાયદો 8 રૂપિયા જેટલો વધીને 3308 અને કપાસનો એપ્રિલ 2026નો વાયદો 3 રૂપિયા જેટલો વધીને 1531ની આસપાસ બંધ આવેલો છે. કપાસિયા ખોળના વાયદામાં લેવાલી આજે જોરદાર ટકી ગઈ હતી. લેનારની સંખ્યા આપણે કપાસિયા ખોળના માર્ચ 2026ના વાયદામાં જોઈએ તો લેવાવાળા 8360 જેટલી સંખ્યામાં હતા અને વેચાણ કરવાવાળા સેલર 3040ની આસપાસ હતા. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળના વાયદામાં લેવાલી કરવાવાળો વર્ગ છે તે મક્કમ રીતે વાયદો બંધ થયો ત્યાં સુધી ટકેલો જોવા મળતા આપણને હાજર બજારમાં પણ કપાસિયા ખોળના ભાવમાં ખૂબ સારામાં સારો ઉછાળો આજે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળેલો છે. કપાસિયા ખોળની જે 60 કિલોની ભરતીવાળી ગુણી આવે છે તેના બ્રાન્ડના ભાવ 2300 રૂપિયા સુધી ઘણા બધા વિસ્તારમાં થઈ ચૂક્યા છે. અત્યારે કપાસ બજારમાં એવી હવા પણ ફેલાઈ રહી છે કે આપણે કપાસિયાની શોર્ટેજ આવનારા સમયમાં ઊભી થશે, કારણ કે આપણે જાણતા હતા કે આ વર્ષે રૂની આયાત છે તે આપણે પુષ્કળ પ્રમાણમાં કરી. હવે કલ્પના કરો ખેડૂત મિત્રો કે ગયા વર્ષે બબ્બે વર્ષનો કપાસ ખેડૂત મિત્રો પાસે હતો અને બજારમાં આવ્યો, છતાં પણ નવી સિઝનમાં કપાસિયા ખોળના ભાવ છે તે વધેલા હતા. તો આ વર્ષે એવું તો છે નહીં કે જે દર વર્ષે 2 વર્ષનો કપાસનો સ્ટોક હોય તેવું આ વર્ષે નથી. ઉલટાનું આ વર્ષે અવળું છે કે નબળી ગુણવત્તાવાળો કપાસ હતો એટલે ખેડૂત મિત્રો સાચવવાના બદલે માર્કેટમાં ઠાલવીને હળવા ફૂલ થઈ ગયા. ગયા વર્ષે 2 વર્ષનું ઉત્પાદન ભેગું થયું હતું, કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રો સદ્ધર હતા, તેમણે બબ્બે વર્ષનો કપાસ ઘણા બધા ગામડાઓમાં ભેગો કરીને વેચ્યો હતો. છતાં પણ કપાસિયાની શોર્ટેજ હશે તો જ કપાસિયા ખોળના ભાવ હાજર બજારમાં નવા વર્ષમાં વધ્યા હોય. તો આ વર્ષે એવું નથી, આપણે આયાત ઘણી બધી કરી છે. હવે કેટલીક ગાંસડીના કપાસિયા આપણે કપાસમાંથી કાઢીએ તો કેટલો બધો જથ્થો બજારમાં ઠલવાય, પરંતુ આ વર્ષે એવું નથી, કારણ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસિયા પુષ્કળ પ્રમાણમાં હોય તો ભાવ છે તે વધવાને બદલે અત્યારે ઘટતા હોય, પરંતુ કપાસિયાના ભાવ છે તે ઘટતા નથી, જેનો મજબૂત સપોર્ટ કપાસ બજારને અત્યારે મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને ફોન કરે છે. ગઈકાલે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના સિંધાવદર ગામેથી એક પ્રગતિશીલ યુવા ખેડૂતનો ફોન હતો કે પરાસરાભાઈ, મેં કપાસ 1575માં ઘરે બેઠા વેચી નાખ્યો છે. ખૂબ સારું કહેવાય. ઘણો સારો ઉતારો હોય તો ઘણા બધા ભાવ છે તે ગામડે બેઠા પણ ઊંચા ખેડૂત મિત્રોને મળી રહ્યા છે, તેવી માહિતી કોમેન્ટ દ્વારા પણ અમને મળી રહી છે. ખેડૂત મિત્રો, ન્યુયોર્ક cotton વાયદો પણ આજે થોડી ઘણી તેજી તરફી હલચલ બતાવી રહ્યો હોય તેવો માહોલ અત્યારે ન્યુયોર્ક cotton વાયદાને જોતા આપણને દેખાઈ રહ્યો છે. ટૂંકમાં કપાસની આવકોમાં સતત ઘટાડાનો માહોલ છે તે આવનારા સમયમાં ઊભો થશે તો કપાસ બજારને એક પોઝિટિવ ટ્રેન્ડ છે તે મળવાની પૂરેપૂરી શક્યતા છે તે અત્યારે દેખાઈ રહી છે. અને માર્કેટમાં આપણે જોઈએ તો કપાસિયા ખોળના વાયદામાં જે હલચલ ચાલી રહી છે, કપાસિયા ખોળના વાયદામાં ખેડૂત મિત્રો ઓપન ઇન્ટરેસ્ટ છે તે 58,030 સુધી આજે જોવા મળ્યો છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદામાં ટ્રેડિંગ કરવાવાળો વર્ગ છે તે ધીમે ધીમે નવી એન્ટ્રી કઈ તરફ લઈ જશે, જેમ જેમ સ્પષ્ટ ચિત્ર થતું જશે તેમ તેમ આપણને ખ્યાલ છે તે આવતો જશે. ટૂંકમાં અત્યારે જે માહોલ છે કે કપાસની આવકો સતત ઘસાતી જાય છે, એને કારણે જ કપાસિયા વોશ પણ જે 1260ની આસપાસ પહોંચી ચૂક્યું હતું તેમાં પણ આપણે જોયું કે ગઈકાલે 1300 અને 1305ની આસપાસ કપાસિયા વોશ પણ અથડાઈ રહ્યું છે. ટૂંકમાં 1300ની આસપાસ પણ અથડાતું રહેશે તો પણ કપાસ બજારને એક પ્રકારનો ટેકો છે તે પૂરું પાડતો રહેશે. આયાતી ખાદ્ય તેલોમાં ખેડૂત મિત્રો જે તે દેશ નિકાસ કરે તેની એક્સપોર્ટ ડ્યુટી છે તે મહત્ત્વની હોય છે. સૂરજમુખીના અને પામ તેલના વાયદામાં ઉછાળા આવે તો ખેડૂત મિત્રો સીધી જ અસર હાજર ભાવમાં જોવા મળતી હોય છે. એટલે ખાદ્ય તેલો આવનારા સમયમાં કેવો માહોલ ઊભો કરે છે તેના લીધે પણ કપાસિયા વોશને કેવું માર્કેટ મળે છે તેનો અંદાજ આપણને જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ કપાસના તમને ઓફર થઈ રહ્યા છે અને તમારે ત્યાં કપાસની પકડ ખેડૂતોમાં કેવી છે તે તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે અને ગામડે બેસીને કોઈ ખેડૂત ભાઈઓ કપાસનું વેચાણ કરતા હોય તો તમારી કોમેન્ટને આધારે નિર્ણય લઈ શકે કે આ વિસ્તારમાં આવા ભાવ કપાસના બોલાઈ રહ્યા છે. ટૂંકમાં ઘણા બધા વિસ્તારોમાં 1450થી 1550ની વચ્ચે સોદા થઈ રહ્યા છે અને અતિ સારો કપાસ હોય તો 1575 અને તમારે ત્યાં કદાચ 1600 કે 1625ની આસપાસ થતા હોય તો કોમેન્ટમાં તમે જણાવજો. ખેડૂત મિત્રો, તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો. તમારા ખુદની આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. આભાર.